આ રહી માં ભેંસો. એક દાડો નેહાની રજા પાડું એમાં ભેંસો ચારા મોકલી ગઈ. હેડમ મારજે ફોન જ હતો નહીં. પેલા બેહીન ફોન જોઉં. હેડો હોય બેહું એક જગ્યા હારી હા પક્ષને બેઠેલી છે. હમ, આ બેહું.
તો માં આપુ કોમી જતા રખડવાની મજા આવી છે. અલે સંજય,
આ આ યાર રોહન આય.
હા ઉભો રે. હાય,
બેસ.
ફોન તો રાખી યાર.
તમારે કોઈ ધંધો નહીં આખો દાડો?
ના, માં આપુ તો કોમે જતા તે માર તો રખડવાની મોજ.
યાર હું એક દાડો નિહાળની રજા પાડું ને એમાંય ભેંસો ચારા મોકલી દો મને તો. શું કરવાનું કહેજો?
તે બેસ્યું ચાર.
હેડ ભેંસો જોઈને આવીએ આપણે.
હા હે.
હેડ આપણે ભેંસો જોઈને આવીએ.
હા હે.
આટલા ભેંસોથી છે જઈ લઈએ યાર. તો તે ભેંસો ભાડી હતી
હલે શું? ના યાર.
હેડજે આગળ જોતો રહીએ, આગળ તો ચડતી ચડતી જઈ હતો. હેડ આપણે જોજો કોટા પડ્યા હોય. અને હોય તો ભેંસો દેખાતી નહીં આટલા જ હતી.
શું થઈ?
દેખાય જાય તમને?
બા.
હેડજે પેલી સાઈડ જોઈએ. ભેંસો તો મળી નહીં, મારા પપ્પા બોલશે જ તો. ભેંસો કોક કરીને ખોરવી પડશે આપણે. હેડજે પેલી સાઈડ રોડ ઉપર જઈને તો ખોરીએ. એ સાઈડ ચોક મળી તો.
લે ભાઈ પૂછ.
હેડો પેલા ભાઈ પૂછશે. આ તો અડસો જ અડસદમાં ભેંસો ભાડી હતી તો તું?
ના.
હા તો કઈ અસદ બે સાઈડ નાખી જ નથી ને.
ના.
હવે તો આપણે પેલી સાઈડ ખોરીએ. આ તો કદી ભારતો જ નહીં ભેંસો.
વાથડો થઈ ગયો નહીં કોઈ.
હેડજીમાં કાકા પૂછે ભેંસો તો જઈ.
સારું.
કાકા કાકા ભેંસો ભાડી તમે?
યશે ઘેર પહોંચી ચોકર રખડતો હતો તું આટલી કરનો.
હું બેઠો બેઠો ફોન જોતો હતો.
તો ફોન આલવા બંધ કરી દેવાનું. ઘેર રમતા બેસી ગયો ને.
ફોન તો કદી ના બંધ થાય.
ચાલ બેસી ઘેર જાય.
ઘેર જઈને ફોન. હેડજે આપણે ઘેર જઈને જોતા આવીએ ભેંસો.
વાહ.